સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડમાં ટ્યુશન ક્લાસિસ ચલાવતી મહિલાના પતિએ અગિયાર વર્ષીય કિશોર પર દાનત બગાડી હતી. પત્ની પાસે ટ્યુશન ક્લાસમાં આવતા કિશોરને ચોકલેટની લાલચ આપીને બાથરૂમમાં બોલાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા તેણે ઘરે આવીને વાલીને સમગ્ર હકીકત વર્ણવતા પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે અધમ કૃત્ય આચરનાર શિક્ષિકાના પતિની ધરપકડ કરી છે.
પાંડેસરા પોલીસના જણાવ્યા મુજબ, હાઉસિંગ બોર્ડ વિસ્તારની સંતોષનગરમાં રહેતા અને કતારગામ કાપડની મિલમાં સુપરવાઇઝર તરીકે કામ કરતા વિશ્વનાથ ચુનીલાલ પ્રસાદની પત્ની ઘરે ટ્યુશન ક્લાસ ચલાવીને પરિવારને મદદરૂપ બને છે. તેમના ઘરે આજુબાજુની સોસાયટીના બાળકો ગત તારીખ ચોવીસ એપ્રિલના રોજ સાંજે ટ્યુશન ક્લાસમાં આવતો અગિયાર વર્ષીય ધોરણ ચારનો વિદ્યાર્થી શિક્ષિકાના ઘર પાસે રમતો હતો. તે સમયે શિક્ષિકાના પતિ વિશ્વનાથે કિશોર વિદ્યાર્થીને હાથ વડે ઇશારો કરીને બાથરૂમ પાસે બોલાવ્યો હતો, જ્યાં ચોકલેટ આપીને અંદર બોલાવીને શારીરિક અડપલા કરીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. ગુપ્ત ભાગે સખત દુખાવો થતાં રડી રહેલા કિશોરે ઘરે જઈને આ સમગ્ર હકીકત પોતાના મા બાપને જણાવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા. તેમણે અધમ કૃત્ય કરનાર વિશ્વનાથ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પાંડેસરા પોલીસ મથકના પીએસઆઈ એસડી ચાવડાએ તાત્કાલિક તપાસ હાથ ધરીને એક સંતાનના પિતા વિશ્વનાથની ધરપકડ કરી હતી.